નેત્રંગના ખરેઠા ગામે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસની ઝપટમાં આવેલ ચાર વર્ષના બાળકનું સારવાર દરમિયાન મોત. રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસ પોતાનો જીવલેણ વિકરાળ પંજો ફેલાવી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ધાણીખુટ ગામે પ્રથમ ચાર વર્ષના બાળકમાં શંકાસ્પદ ચાંદીપુરા રોગનો કેસ સામે આવતા જિલ્લાભરનું આરોગ્ય તંત્ર હરકતમાં આવી ગયું હતું. બાળકને વડોદરા ગોત્રી હોસ્પિટલ ખાતે સારવાર માટે રિફર કરવામાં આવ્યો હતો, જ્યાં તેનો રિપોર્ટ નેગેટિવ આવતા નેત્રંગ આરોગ્ય વિભાગે રાહતનો દમ લીધો ન લીધો તેવામાં નેત્રંગ મોવી રોડ ઉપર આવેલ ખરેટા ગામે પણ ચાર વર્ષના બાળકમાં શંકાસ્પદ ચાંદીપુરા રોગના લક્ષણ દેખા દેતા તેને ગઈકાલે રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતેથી વડોદરા ગોત્રી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલ, જેને લઈને નેત્રંગ આરોગ્ય વિભાગના અધિકારીઓ ડૉક્ટર એ એન સિંહ, જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર દુલેરા તેમજ આરોગ્ય વિભાગની ટીમે ખરેટા ગામે પહોંચી જોઈને તાકે- તકેદારીના પગલાં ભર્યા હતા. ગામમાં દવાનો છંટકાવ સહિત સર્વેની કામગીરી હાથ ધરી હતી. ખરેટા ગામના બાળકનો ગોત્રી હોસ્પિટલ ખાતે આજે છવ્વીસમીના રોજ બપોરના બે કલાકે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હોવાનું નેત્રંગ આરોગ્ય વિભાગના મુખ્ય અધિકારી ડૉક્ટર એ એન સિંઘે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું. નેત્રંગ તાલુકામાં શંકાસ્પદ ચાંદીપુરા રોગથી એક બાળકનું મોત થતાં નેત્રંગ નગર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે જિલ્લા આરોગ્ય વિભાગ તાત્કાલિક નેત્રંગ તાલુકામાં તકેદારીના પગલાં ભરે તેવું ચર્ચાઈ રહ્યું છે. નેત્રંગ ખરેટા ગામે નેત્રંગ આરોગ્ય વિભાગના અધિકારીની સીધી દેખરેખ હેઠળ ટીમ થકી સર્વે તેમજ દવા છંટકાવની કામગીરી તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવી હતી.